કે બરાબર છે આ પાઠ ભણાવો, બરાબર છે પાઠ ભણાવો, પણ ભાઈ ક્રાઉડ જે તમારી સભામાં છે ન્યા મતપેટી હોય ને તો તમે જીતો.
હા, 100%.
મતપેટી ન્યા નથી, મતપેટી ગામે ગામ છે ને તમે બધા પાછા એવડા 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 જુઓ. એનું શું થયું? એ તો પાછા ભાજપમાં આવી ગયા, એટલે હવે ભાજપ વતી લડે છે. અર્જુન મોઢવાડિયા આખી જિંદગી ગાળ દીધી નરેન્દ્ર મોદીથી માંડીને બધાને. હવે એ કેસરી ખેસ પહેરીને કે જે રઘુપતિ રાઘવ રાઘવ બોલો, હવે શું કરી લેવું? ક્યાંય સંઘર્ષ થાય તો હવને ડોકું કે સળી કરી લેવી છે, સમજી લ્યો.
હા,
યોગદાન જુદી ઘટના છે
કે અમુક દ્રષ્ટાંતો લઉં. આ આમ આદમી પાર્ટીનો એટલો ફુગાવો હતો, આપણે જોયું ધારાસભાની અંદર એવું લાગતું હતું કેજરીવાલની સરકાર આવશે, એટલી પબ્લિક કેજરીવાલ આવે ગુજરાતમાં એટલે જેટલી ભાજપમાં ન હોય ને એટલા લોકો એ આપની સભામાં હોય. તો એક માહોલ બંધાણો તો એવો કે ભાઈ અહીં લગભગ 30-40 ધારાસભ્યો તો આપના આવશે, એક માહોલ હતો. પરંતુ પેટીમાં જોવા ન મળ્યો એ માહોલ. એક ઉપરનું પળ હોય છે, આપણે કે ને ઉપરનું પળ દેખાતું હોય ને એ દુનિયા જોઈએ છે, નીચે 30 પળ છે એના ઉપર નજર નથી જતી. હવે આપણે આવીએ મુદ્દા ઉપર, મૂળ કે 25 જે સીટ હતી, 25 સીટની વાત કરીએ તો એના ઉપર ક્ષત્રિય ડેમેજ આપણે કહીએ છીએ, પણ ખરેખર કેટલું થશે તમે શું માનો? ક્યારેક દેખાતું નથી બહારથી અને મીડિયામાં દેખાય એવું વાસ્તવિક પેટીમાં નથી દેખાતું, પરિણામમાં નથી દેખાતું. અને છેલ્લા લગભગ 15 વર્ષથી આપ જુઓ છો તો શું માનો આ 25 સીટ ઉપર કંઈ ડેમેજ થયું એવું લાગે છે? અને ગણતરી થતી હોય ને જગદીશભાઈ, ત્યારે એવું જોઈએ છે આપણે ભાજપ 15, કોંગ્રેસ 3, ભાજપ 50, કોંગ્રેસ 7, પરિણામો આવા આવતા હોય છે ક્યારેક. ત્યારે ખ્યાલ આવે કે ભાઈ આ તો ડેમેજ આપણે ધારતા હતા 100%, રિઝલ્ટ તો 10% જ છે. આ ચિત્રણ શું જુઓ તમે?
સાહેબ. એ ચિત્રણ એ છે કે મીડિયાથી માંડીને બધાય, જો એક વસ્તુ કહું, માનવ માત્રનો સ્વભાવ છે કુથલીખોર, યાદ રાખજો. દરેકને છાપા શું કામ ચાલે છે? તમે સવારથી અહીં લ્યો શ્રીરામની ધૂન બોલાવો છો અડધી કલાક કોઈ સાંભળે તો હરામ બરોબર છે, પણ એકબીજાની કુથલી કરો કે કંઈ સમાચાર તો આખી દુનિયામાં ટીઆરપી વધી જાય. છાપા પણ એ જ છે. તમે જો સવારના પ્રમાણે ગાયત્રી મંત્રનું પહેલે પાને લખી મૂકો, ગાયત્રી મંત્રનો બહુ સારો મહિમા છે અને તમારા પરિવાર માટે ઉત્તમ છે, હરામ બરોબર કોઈ વાંચે તો, અથવા તો એને તાત્કાલિક ફેરવી નાખશે. બાજુમાં લખ્યું હોય કે હવે ptjadeja કાલે પર્દાફાશ કરશે તો ન્યા બધાનું ધ્યાન જશે.
હા,
આને કહેવાય કુથલીખોરની માનસિકતા કહું છું. અને એ સાર્વત્રિકને નેચરલ છે, એમાં કંઈ આપણે કોઈ દોષિત નથી. એ માનવ માત્રનો એક સ્વભાવ છે કે શું થયું છે શું થયું છે તો બધાને ડોકિયા કાઢવા છે, કોઈને પોતાનામાં શું નથી થવાનું એ નથી જોવું.
હા,
એટલે આપે કીધું કે આમ આદમી પાર્ટીમાં પણ આવું થયું હતું, પાટીદાર આંદોલન વખતે પણ આવું થયું હતું, અત્યારે ક્ષત્રિય સમાજમાં પણ આવું થઈ રહ્યું છે.
હા,
માણસનો સ્વભાવ કુથલીખોર છે, એટલે કાંઈ પણ નજરાણું થાય, કાંઈ પણ ડખો પિંજણ થાય, ક્યાંય પણ આવું રહસ્ય થાય, ક્યાંય પણ રોમાંચ થાય, ક્યાંય સંઘર્ષ થાય તો હવને ડોકું કે સળી કરી લેવી છે, સમજી લ્યો.
હા,
યોગદાન જુદી ઘટના છે.
અને કોનું કયું કોણ કરે સાહેબ? જેના કહેવાથી કંઈક તમારું, જુઓ, રામ અને લક્ષ્મણ બાજુ બાજુ બેઠા હતા ને એક વખત મીઠો ઝઘડો થયો સીતાજીને ત્રણેયને. તો રામે એમ કીધું સીતાજીને કે મારા ચરણ આ છે ને એટલે તમારા ચરણને લોકો પગે લાગે ને તમારા ચરણમાં કંઈ એટલું બધું કાઢી લેવા જેવું છે નહીં, આપણી ભાષામાં કહું તો. મા સીતા જાનકીએ પગે કીધું કે એવું નથી, પણ હું એ જનકનંદનની દીકરી છું, આમ છું તેમ છું, તમારા માટે મેં આટલો ત્યાગ કર્યો છે એટલે લોકો મને વંદન કરે છે, કંઈ તમારા કારણે જ કરે છે એવું નથી.
હા,
આ તો વાત ખાલી લોકાચાર છે, આવું કંઈ બન્યું હોય એવું જરૂર નથી, પણ એનું ગુજરાતી શું છે એ હમણાં તમને કહેવા જાઉં. પછી બધાએ કીધું તો આમાં તટસ્થ કોણ જે સાચું કે મારા ચરણને કારણે તમે તમારા ચરણ વંદનીય છે, તમારા ચરણને કારણે મારા ચરણ વંદનીય છે, પૂછવું કોને? લક્ષ્મણ જેવો તટસ્થ કોઈ નહીં. લક્ષ્મણને પૂછ્યું કે ભાઈ આ બેમાં સાચું હું, કોના ચરણ કોને કારણે વંદનીય છે? એણે કીધું કે હે રઘુનંદન શ્રી રામ, નથી આપના ચરણમાં જાનકીના ચરણને કારણે વંદનીય, નથી માં જાનકીના ચરણ રઘુનંદન શ્રી રામ આપને કારણે, આપ બંનેના ચરણ આચરણને કારણે વંદનીય છે.
બરાબર. આ ચાલો.
આપ જે બોલો છો એ પાળો છો એટલે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
હમ. વચન.
તમે જે બોલો છો એ પાળી બતાવો છો એટલે તમે પૂજ્ય છુઓ.
હમ.
એમ આ કેસમાં આપણે આવીએ તો આમ આદમી પાર્ટી હોય, ક્ષત્રિય સમાજ હોય, પાટીદાર સમાજ હોય, તમે જ્યારે જેની વિરુદ્ધમાં કે જે એલાન કરો છો એ તમે બોલું પાળો છો ખરા?
હા.
નહીં. શું કામ નહીં? પાટીદાર સમાજને જેટલું જે તે વખતની સરકાર માટે બોલ્યા હતા, આપણે જાણીએ છીએ એમાંથી અડધા પડધા તો અત્યારે ભારતીય જનતા પાર્ટી હારે ગોઠવાઈ ગયા છે. જે ક્ષત્રિય સમાજની અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ એમાંય તમે જુઓ, શરૂઆતમાં સંકલન સમિતિ મેં નથી, હવે પદ્મિનીબા વાળા કહે છે કે સંકલન સમિતિમાં કંઈ દમ નથી. ptjadeja રાતના કહે છે કે હું આના પર્દાફાશ કરીશ, કોણે કેટલા ગદ્દાર છે, કોણે કેટલું, તમે વિચાર કરો.
હમ.
તમે સ્વયં જે સમાજને દોરી રહ્યા છો, એક આખો સમાજ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ થઈ ગયો અત્યારે તમારા બધાના કહેવાથી.
હા.
તમે મહાન છો, અગ્રણી છો એ માનવા માત્રથી એક આખા સમાજે ભાજપની વિરુદ્ધમાં આંદોલન કરી નાખ્યું, એની વિરુદ્ધમાં કદાચિત મતે આપી દીધા, બધું થઈ ગયું. હવે એ નાના માણસોનું શું મને કહો? તમે તો કાલે પાછા બેસી જાઓ ત્યાં, ભાઈ હર્ષ સંઘવી બોલાવે કે ક્યાંક પણ થાય, માની લો કે સમાધાનથી માંડીને કોઈ પણ થાય, જે રીતે તમારું અત્યારનું વર્તન છે એ જોતા તમારું કાંઈ નક્કી નથી. તો તમારા ભરોસે જે લોકોએ વેર બાંધી લીધા ગામડા ગામમાં, એનું શું મને કહો?
હા. હમ.
એટલે હું હંમેશા કહું છું, અને એટલે જ આવું પણ થઈ રહ્યું છે કે બધાય શું કરે છે હવે તમને કહું છું. મતપેટીમાં શું કામ નથી જતા મત? મારે ptjadeja સંબંધ સારો રાખવો છે અને ભાજપના પરસોત્તમભાઈ આરે રાખવો છે દાખલા તરીકે.
હા.
એની સભામાં હું જાઉં છું, તમારી સભામાં હું જાઉં છું, મારે બગાડીને, કારણ કે મને ખબર છે કે તમારું કોઈ નક્કી નથી, તમે તમારું સ્ટેન્ડ નક્કી નથી, નહીં તો હું નક્કી કરી લઉં એક વખત કે ઈધર યા ઉધર.
હમ. હા.
પણ તમે સાંજે ભેગા થઈ, તમે જે ભૂપતભાઈ ભાયાણીને જેણે કોંગ્રેસવાળાએ મત આપ્યા હતા એનું શું થયું? એ તો પાછા ભાજપમાં આવી ગયા, એટલે હવે ભાજપ વતી લડે છે. અર્જુન મોઢવાડિયા આખી જિંદગી ગાળ દીધી નરેન્દ્ર મોદીથી માંડીને બધાને, હવે એ કેસરી ખેસ પહેરીને કે જે રઘુપતિ રાઘવ રાઘવ બોલો, હવે શું કરી લેવું? તો માણસ જાવું ક્યાં?
હા.
એટલે હવે જે પોલિટિકલ જે છે ને એ એકદમ પ્રવાહી થઈ ગયું છે અને માનસિકતા કોઈ દ્રઢ કે પરિબળ રહી નથી. બીજું જે આંદોલન કરનાર આ બધા કેસ ઉપરથી છે ને એક સમજવું જોઈએ, હવે સમાજે બહુ સમજવું જોઈએ. મેં આ વાત પણ અનેક વખત બીબીસી સહિતમાં કીધેલી છે, આપને કહું, સમાજે હવે એક નક્કી કરવું જોઈએ સાહેબ કે ભાઈ કોઈ આપણા નામે જ્યારે ઠેકો લઈને નીકળે ફલાણા સમાજનો હું નેતા તરીકે, તો સમાજે કેવું છે કે ભાઈ પહેલાં તમે અમારી મંજૂરી લ્યો યાર.
હમ હમ હા હા
મને ધારો કે હું બ્રાહ્મણ છું, મને કોઈ માણસે કંઈક માર્યો પીટો કે ગાળ દીધી કે ગમે એનું રીઝન હોય. હવે હું તમારા પૈસા લઈ લઉં ને પાછા ન આપું અને તમે મને મારો તો હું કહું કે બ્રહ્મ સમાજનો અન્યાય.
હમ 100%.
શેનો બ્રહ્મ સમાજ? મેં પૈસા ખાધા માર્યા, એમાં બ્રહ્મ સમાજ ક્યાં આવ્યો?
હા હા
તો સમાજે હવે ખરેખર કહેવું જોઈએ કે ભાઈ 100 વાતને એક વાત, અમારા નામે તમે જો કરવા માગતા હો આંદોલન, પહેલાં તો અમારી પરમિશન લ્યો, નંબર 1, એક સંમેલન બોલાવીને, અને નંબર 2, તમે પરમિશન લ્યો તો અમારી પણ કેટલીક આચારસંહિતા છે, એને તમે પહેલાં શપથ લઈને પાળો કે તમે જિંદગી આખી અત્યારે જે બોલો છો ને વળગી રહેશો, તમે અંદરો અંદર નહીં ભટકાવ એકબીજા, પછી આ આંદોલનનો જે મૂળ હેતુ છે એનાથી તમે ડાયવર્ટ નહીં થાવ, તમારા પોલિટિકલ ગેઇન જે છે એ પૂરા નહીં કરો, તમે ક્યાંથી લાભાલાભ નહીં લ્યો, તમે આ આંદોલનના બહાને વડીલ થઈ જાઓ, નેતા થઈ જશો, પછી અમારા રખોપા કરવાની જવાબદારી સંભાળો તો થાજો.
હમ સો ટકા. હા હમ હા
તમારી પાસે કઈ સ્થિતિ ન હોય કાલે સવારે તમે હો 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 કરીને પાછા સામેવાળામાં ભળી જાઓ તો અમારું શું થાય?
હા હમ
એટલે કહું છું આ બધા કેસમાં શું કામ બોલ્ડ પરિવર્તિત નથી થતા મત? લોકો હવે આ જાણી ગયા છે, લોકો બધાય તાસીર જાણી ગયા છે કે તમે બધાય બોલો છો, કાંઈક કરે છે, કાંઈક હોય છે કાંઈક.
હમ
એટલે અત્યારે મોટા ભાગનો ક્ષત્રિય સમાજ મા બહુચરાના એ લોકોએ શપથ લેવડાવડા હતા કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં તમારે મતદાન. હવે જેણે શપથ લીધા એ તો જિંદગીમાં શપથ તોડે નહીં, આમ તો આ સમાજ તો બોલ્યોય ફરે નહીં, શપથ તો પછીની વાત છે, ખાલી કીધું હોય કે હું નહીં આપું મત એટલે વાત થઈ ગઈ પૂરી, એ પછી માથા વધારાઈ જાય તો એ કુરબાન છે.
હા
એ ટાઈપનો આ પ્રકૃતિનો સમાજ છે. હવે એ બધા ભાજપની વિરુદ્ધ થઈ ગયા.
હમ
હવે તમે જુઓ જે અડધા પડધા અત્યારે કંઈક ગલીપીચી થઈ રહી છે, એટલે જ ptjadejaએ આવો વિડીયો ઓડિયો બહાર પાડ્યો, પદ્મિનીબાઈએ આવો ઓડિયો વિડીયો બહાર પાડ્યો, સંકલન સમિતિમાં બધા ગદ્દાર છે, ફલાણું છે.
હા હા
હવે આ બધું છે તો હવે જેણે મત આપ્યા એનું શું મને કહો, એ લોકોની હાલત કેવી?
હા ચાલો.
કારણ કે એ જે ગામડામાં રહેતા હોય ત્યાં એને ભાજપવાળા લોકોની હારે પણ સંબંધો હોય, કોંગ્રેસવાળા હારે હોય, બીજા બધા લોકો હારે હોય, પણ તમે જ્યારે વેર કરી લીધું હવે એની શું હાલત થાય મને કહો.
હમ
આ લોકો તો કાલે પાછા હારે એક ભાણે બહેન ખીચડીયું ખાશે. એટલે હવે આવા મતમાં એટલા માટે આમ આદમી પાર્ટી આવી હતી, એ પણ મેં તમને પહેલાં જેમ કીધું સ્વભાવ કુથલીખોર આપણો, કે જે કાંઈ ખરાબી દરેક જો એવું છે 6.5 કરોડમાંથી પ્રજા વિફરે ને સાહેબ, નવનિર્માણ આંદોલન આપણે જ જોયું છે ગુજરાતમાં, ચિમનભાઈ પટેલની સરકારને ઉથલાવી નાખી એક વિદ્યાર્થીના આંદોલને, નવનિર્માણ આંદોલન જેને કહેવાય છે.
હમ હમ હા
પ્રજા વિફરે તો લિબિયાના તાનાશાહ જે છે ગદ્દાફી, એને ગટરમાંથી કાઢીને એની સોનાની રિવોલ્વરથી એની ખોપરા ફોડી નાખે. આ જનતા છે.
100%.
પ્રજા વિફરે ત્યારે એમ થાય, ત્યારે કાંઈ કોઈ સંકલન સમિતિ કરવાની જરૂર નથી. પણ તમે જ્યારે વિફરાવો, વિફરતું નથી, વિફરાવો તમે, ત્યારે તમારી જવાબદારી બહુ મોટી થઈ જાય છે જે વિફરાવી રહ્યા છે તે.
હા, વિફરાવો. 100%.
હવે એ એના આશયથી, એના કોઈ પણ એક આશયથી વિફરાવે સમાજને, અને સમાજ વિફરી જાય તો પછી વાત થઈ ગઈ પૂરી, એનો આઈટમ ખતરનાક થઈ જાય એના પરિણામો.
હમ હમ
કેજરીવાલ આવ્યા, એણે નરેન્દ્ર મોદીની બધી વાત ઉજાગર કરી જે કાંઈ એને, અને હું આ બધું રેવડીબાજી કરી, હું આમ આપીશ તેમ આપીશ.
હા,
હવે દરેક જગ્યાએ થોડું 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 એન્ટી ઇન્કમ્બન્સી તો હોય ને, એ બધા ભેગા થાય કે બરાબર છે આ પાઠ ભણાવો, બરાબર છે પાઠ ભણાવો.
100%. હા
પણ ભાઈ ક્રાઉડ જે તમારી સભામાં છે ન્યા મતપેટી હોય ને તો તમે જીતો.
હા, 100%.
મતપેટી ન્યા નથી, મતપેટી ગામે ગામ છે ને તમે બધા પાછા એવડા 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 જુઓ, એવડાથી કોઈ જીતે ને એવડાથી જીતે.
હા. હમ.
એ એવડું ભાજપ છે દાખલા તરીકે અત્યારે, અને તમારો વિરોધ એવડો છે, એ એવડો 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 બધું ભેગું કરે ત્યારે એવડો થાય છે, ને ઓલા બધે એવડા એવડા છે, ક્યાંથી મેળ પડે?
હા, ત્યારે થશે. હમ.
એટલે કોઈ પણ જગ્યાએ જાહેર જીવનમાં કોઈ માણસે આંદોલન કરવું બહુ બ્રોડ માઇન્ડેડથી વિચારો તો મેળ પડે.
100%.
તમે અહીંયા ક્રાઉડ બાળીને બાયું ચડાવવા માંડો, તો એ ક્રાઉડ તો ગામે ગામથી ભેગું કરેલું છે. એ ક્રાઉડ ન્યા ક્યાં મતપેટી છે? મતપેટી તો એના ગામમાં છે, ન્યા એના ત્રણ ખોરડા છે.
ત્યાં ત્યાં અમુક મનોરંજન લૂંટવા પણ આવેલા છે, એ મગજમાં રાખવાનું.
બિલકુલ એન્ટરટેનમેન્ટ તમે સમજી લ્યો.
આ આ અનેક વાતો કરવી છે જગદીશભાઈ, અહીં સમયની પાબંદી છે. ભાજપમાં પણ ધડાકા થાય છે 2-3 દિવસથી, આપ જાણો છો. આ તમામ વાતો કરવી છે, સમયની પાબંદી છે. દર્શક મિત્રો, આગળના પડાવની અંદર ફરીવાર જગદીશભાઈ સાથેનો સંવાદ યથાવત રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.